ફીમાં આ વર્ષે જે GMERS કોલેજમાં વધારો થયેલો છે, જે ઓલમોસ્ટ ડબલ છે. તો અમે 2 વર્ષ મહેનત કરીને નીટની એક્ઝામ આપી અને હવે એ લોકો કહે છે કે આટલો વધારો છે, અને અમારી જે ગવર્મેન્ટ કોટાની જે સીટ્સ હોય એ બી એ લોકોએ મેનેજમેન્ટ કોટામાં કરી નાખી, તો ફીઝ ઓલમોસ્ટ બહુ વધારે થાય. તો ગવર્મેન્ટ કોટામાં 30 લાખ સમથિંગ થાય ટોટલ એન્ડ મેનેજમેન્ટ કોટામાં 80 લાખ. તો બધાયને એટલી ફી પોસાય એમ નથી. તો જે અમે મહેનત કરી એ બધાયનું શું?
કે જે ગવર્મેન્ટ કોટામાં 3.5 લાખ હતી એ અત્યારે 5.5 લાખ કરવામાં આવી છે અને જે મેનેજમેન્ટ કોટામાં જે 9 લાખ હતી એ અત્યારે 17 લાખ જેવી કરવામાં આવી છે. જે અત્યારે નીટમાં એડમિશન માટે અમારે કોલેજ તો જવું જ પડશે અને મિડલ ક્લાસ ફેમિલીને આટલી અસંખ્ય ફીનો વધારો અચાનક પોસાય એમ નથી.
અને ગુજરાત રાજ્ય દ્વારા GMERS જે બનાવેલી હતી, સામાન્ય નાગરિક માટેની હતી, સામાન્ય પબ્લિક માટેની હતી, એમાં રાતોરાત અસંખ્ય ફી વધારો કરી લીધો. જે 3.5 લાખ રૂપિયા ફી હતી એની ગવર્મેન્ટ કોટાની ફી 5.5 લાખ રૂપિયા કરી અને મેનેજમેન્ટ કોટાની જે ફી 9,07,500 હતી એની 17 લાખ રૂપિયા ફી કરી, કે જે અસહ્ય વધારો ગણાય. ટકામાં ગણીએ તો ગવર્મેન્ટ કોટામાં 66% જેટલો વધારો કર્યો છે અને મેનેજમેન્ટ કોટામાં 88% જેટલો વધારો કર્યો છે, જે સામાન્ય પબ્લિકને કોઈપણ રીતે પરવડે એમ નથી. આ અસહ્ય ફીનો વધારો ગવર્મેન્ટને અમારી નમ્ર વિનંતી છે કે બને એટલી ઝડપથી પાછો લઈ સામાન્ય પબ્લિકને માનસિક શાંતિ આપવાની પ્રયત્ન કરે અને આ રીતે આ ફીમાં સામાન્ય પબ્લિકના કોઈપણ છોકરાઓ ભવિષ્યમાં ડૉક્ટર બની નહીં શકે.